સોશિયલ મીડિયા પર પ્રેમમાં જોડાનારાઓને મોટાભાગે કડવો અનુભવ થાય છે. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં સોશિયલ મીડિયામાં મિત્રતા કેળવી પ્રેમ સંબંધી વાતો કરી છત્તીસગઢથી યુવતીને સુરત બોલાવી લબર મૂછે બળાત્કાર ગુજાર્યોનો બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસે નરાધમની ધરપકડ કરી છે. સુરતને શર્મસાર કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેને લઈને મહિધરપુરા પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ છે. વાત છે સોશિયલ મીડિયાની. સુરતના ફુલવાડી ખાતે રહેતા અને ટાઇલ્સનું કામ કરતા લબરમુછિયા ઇમરાન રાયન્સે સોશિયલ મીડિયા ફેસબુક પર છત્તીસગઢની યુવતી સાથે મિત્રતા કરી હતી અને 8 મહિનાની મિત્રતા બાદ બંને ફેસબુક પર જ એકબીજાને પ્રેમનો એકરાર કર્યો હતો. ઇમરાને યુવતીને લગ્નની વાતો કરી સુરત બોલાવી હતી, જેથી પરિવારને જાણ કર્યા વગર જ યુવતી 1 એપ્રિલે સુરત આવી હતી અને સુરત રેલવે સ્ટેશન વિસ્તારની એક હોટલમાં રોકાઈ હતી. યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યા બાદ તે વતન પાછી ચાલી ગઈ હતી. યુવતીને ઇમરાને ફરી બોલાવતા તે 15મી મેના રોજ સુરત આવી હતી અને લગ્નની લાલચે ફરી ઇમરાને શરીર સંબંધ બાંધ્યો હતો. જોકે 2 દિવસ અગાઉ યુવતી ઇમરાનને બોલાવતા ફરી સુરત આવી હતી અને શરીર સંબંધ બાંધ્યા બાદ યુવતીની મોબાઈલ ફોન લઈ સાથે પાડેલા ફોટા અને ચેટ ડિલીટ કરી દેતા યુવતીએ મહિધરપુરા પોલીસ મથકે પહોંચી ફરિયાદ કરી હતી, જેને લઈને મહિધરપુરા પોલીસે પણ તાત્કાલિક ફરિયાદ લઈ લગ્નની લાલચે બળાત્કાર ગુજારનારા નરાધમ ઇમરાન રાયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.